નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈમાં શ્રીકૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા માટીના શ્રીજીની પ્રતિમાઓની વૈવિધ્યસભર કલાની સ્પર્ધામાં વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણના જતન માટે પીઓપી કરતાં માટીની શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવાનું સમજાવવા તેમજ સંદેશ માટે ડભોઈના શ્રીકૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા વૈવિધ્યસભર માટીના શ્રીજીની પ્રતિમાઓ બનાવવાની સ્પર્ધા યોજાઈ હતી. ડભોઈ તેમજ તાલુકાના વિવિધ ગામોમાંથી 140 જેટલા સ્પર્ધકોએ ભાગ લઈ સુંદર પ્રતિમાઓ બનાવી હતી, જે સ્પર્ધામાં કુલ 13 વિજેતાઓને ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીકૃષ્ણ ફાઉન્ડેશનના પ્રમુખ ભાર્ગવ શાહ, તેમની ટીમ અને સદસ્યો, ડભોઈ પાલિકાના પ્રમુખ, દશાલાડ સમાજના પ્રમુખ, અગ્રણીઓ અને તાંડવ સેનાના યુવકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કૃષ્ણમ ફાઉન્ડેશન દર્ભાવતી નગરીમાં અનેક સામાજિક કામો સાથે સંકળાયેલ છે. અનેક યુવાનોમાં અને બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓ બહાર લાવવા માટેનું કામ કરી રહી છે અને આજે શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન ભાર્ગવભાઈ શાહ દ્વારા માટીમાંથી ગણપતિ બનાવવાની કોમ્પિટિશન રાખવામાં આવી હતી, જેમાં ડભોઈ નગર અને ડભોઈ તાલુકામાંથી લગભગ 140 જેટલા બાળકોએ અને યુવાનોએ ભાગ લીધો હતો અને એક સુંદર કલાકૃતિઓ બનાવીને અહીંયા રજૂ કરવામાં આવી, જેમાં અનેક સુંદર ગણપતિ હતા, પણ ઇનામ જે લોકોને આપવામાં આવ્યા એ કદાચ એમનાથી પણ સુંદર હતા અને જે જજીસ છે એમના બધાને જ ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. હું ભાર્ગવ શાહ અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના તમામ ટીમના મેમ્બરોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાને પ્રજામાં રહેલી શક્તિઓને બહાર લાવવા માટે આવા સામાજિક કાર્યોમાં સતત આગળ વધતા રહે એમને અમારા તરફથી અને ભારતીય જનતા પક્ષના તમામ આગેવાન કાર્યકરો તરફથી સંપૂર્ણ સાથ સહકારની પણ આપ દ્વારા ખાતરી.
જય શ્રી ગણેશ. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આજરોજ 15/9/2024 રવિવારના દિવસે ઇકો ફ્રેન્ડલી ગણપતિની માટીની મૂર્તિ બનાવવાની પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આશરે 140 કરતાં વધારે બાળકોએ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો. અને ડભોઈની જનતાનો ખૂબ ખૂબ આભાર કે એમને આ ખૂબ સહકાર આપ્યો છે. અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનની ટીમ તરફથી હું એક એમને મેસેજ પહોંચાડવા માગું છું કે અમે આવતા વર્ષે આનાથી વધારે મોટું આયોજન કરીશું કે જેથી વધારેમાં વધારે બાળકો ભાગ લઈ શકે. ફાઉન્ડેશન તરફથી દરેક બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા બીજા ઘણા બધા તાંડવ સેના તરફથી, ફોનવાળા તરફથી અને ધારાસભ્યશ્રી તરફથી પણ ઉપરોક્ત બાળકોને ઇનામ આપવાનું જાહેરાત કરવામાં આવી હતી. તો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ડભોઈની જનતાનો આ ઉત્સાહ જોઈને અમને ફાઉન્ડેશનના સભ્યોને પણ ખૂબ આનંદ થયો અને બાળકોના મુખ પર એક અનેક સ્મિત હતા કે આટલું સરસ આયોજન સર તમે આવતા વર્ષે પણ ફરી કરજો. અને શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે હું દરેકને એક પ્રોમિસ આપી રહ્યો છું કે ડભોઈ તાલુકાની અંદર આપણે ઉત્તરોત્તર આવી સરસ પ્રતિયોગિતાનું આયોજન કરતા રહીશું. અને આજના રોજ 140 બાળકોને ફાઉન્ડેશન તરફથી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. બાળકોને ચાલુમાં ભૂખ લાગે તો બાળકોને બિસ્કિટનું વિતરણ પણ ફાઉન્ડેશનની ટીમ તરફથી કરવામાં આવ્યું હતું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનનો આપ સાથ આપતા રહેજો અને કોઈપણ સેવા કાર્ય હોય તો આપ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના કોઈપણ ટીમ મેમ્બરને આપ સબ કોન્ટેક્ટ કરી શકો છો.